આજે આપણે ચીકુનો આઈસ્ક્રીમ બનાવશું. એના માટે ચીકુ કટિંગ કરીને રાખ્યા છે, સાલ ઉતારી. એક વાટકીઓ અને એક વાટકીઓ દાડમના દાણા અને કાજુ, બદામ, ધરાક, દૂધ, ખાંડ. ખાંડ તો આપણે ગળવું જોઈએ એ પ્રમાણે નાખવાની. હવે આપણે કાજુ, બદામ અને ધરાક ત્રણેય વસ્તુને પલાળવા 10 મિનિટ. પછી 10 મિનિટ પલાળીને પછી કટિંગ કરવાનું. હવે દૂધમાં આપણે 4 ચમચી ખાંડ નાખી દઈશું એટલે ગળી જશે. હા, પલાળેલા કાજુ અને બદામ બેયનું ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે. પાણી કાઢી નાખ્યું છે. કટિંગ કરીને પછી મિક્સ કરવાનું. હવે કાજુ બદામ કટિંગ કરી નાખ્યા છે. હવે આપણે ચીકુનો આઈસ્ક્રીમ બનાવશું. પહેલાં ચીકુ નાખશું, પછી દાડમ, પછી કાજુ કટિંગ કરેલા. હવે આપણે બધું મિક્સ કરી દીધું છે. આ ડબ્બામાં ભરશું. આપણે તૈયાર કરશું આઈસ્ક્રીમનું મિક્સ. હવે તૈયાર છે. આપણે આઈસ્ક્રીમ બનાવવાના ડબ્બા કમ્પ્લીટ કરી નાખ્યા. હવે જમાવા મૂકશું. હવે આપણે આઈસ્ક્રીમ જમાવા મૂકશું બરફના ખાના. આખી રાત માટે મૂકવાનો. હવે રેડી છે આપણો આઈસ્ક્રીમ. બરફના ખાનામાંથી કાઢી લઈશું. તૈયાર છે આપણો આઈસ્ક્રીમ, તો સર્વ કરશું. હવે આઈસ્ક્રીમને આપણે કટિંગ કરશું. ખાવા માટે રેડી છે. હવે કટિંગ કરી નાખ્યો છે આઈસ્ક્રીમ.
છે ને એનો પ્રેમ મળશે ને મીઠી બનાવવાની.
ફ્રૂટનો આઈસ્ક્રીમ તૈયાર છે આપણો. સર્વ કરશું હવે. બહુ સરસ ફ્રૂટનો આઈસ્ક્રીમ મીઠો છે. એકવાર જરૂર બનાવજો.